ભલે ભલે મારું હાથીદરા કોમેડી ટીમ ભલે, હા મારું બનાસકાંઠા હા.
આ આ આ આવડું મોટું.
No, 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 no.
આ કોઈ મોટું, કોઈ મોટું હે. આ તો કોમ કોઈ મોટું, કોઈ મોટું લાગે હે. આ પેલો વળી કોણ કોમ કરે? આ મારે એને પૂછવું પડશે કે તું આવડું મોટું તે કર્યું હે?
લે લાડિયા.
કોનોજી આવે છે. હા, લાય. લાવો કાકા, લાવો કાકા, લાવો કાકા. ઉપર મેકું.
ને લાડિયા.
ઘણી મત લાવજો, નકર ઉતારવી પડશે પાછી.
અલા, અહીંયા હું તમારા બાર બાર ગાલવામાં બેહી રહ્યા બાર રાખવા.
હેડ્યા.
આ કોનો કાકો છે?
આવું હતું કોઈને?
અને તમે હું કરતા એટલા તમે બે જણા?
આ મંડપ વધવા અમે રાખ્યું હોય.
અને તમે વળી ચાર મને બધું રાખ્યું આર્યું?
ઓહો, તને આજ ખબર પડી?
ના, હું તો ગોમત રહું છે.
તો ક્યાં રહી?
આ બાજુ ઘર વાટે.
ક્યાં કરવો ઠે?
પણ એમ કહું કે તમે બે જણા બેસી ને અલા, હું એમ કહું, મામા વાત કહું કે આ બધા તમે આટલું બધું તમે બધું હે?
હા. ઓવે, તાર આબુ હે?
મને લઈ જાવ તમે.
ઓવે.
અલ્યા વેલ્યા, આ બધું કોમ હું પાડું, તને કોણ હતું લ્યા?
હા. અલ્યા, તો હું આશે બનાવ્યું બધું વેલ્ડિંગ કરી કરીને.
શું વાત કરી?
તો
વેલ્ડી કરી કરી બનાવી દીધા.
ઓવે.
અલ્યા, ઘેર તો રહેવાના હોહાય તું વળી આવું વેલ્ડી કરી બનાવી?
અલ્યા, તને ખબર નહીં, હવે તો કારીગર થઈ ગયો હું.
ઓહો, કારીગર થઈ ગયો એ.
ઓવે, તું પડી રહી પેલો કોરા.
આ તો હારું કરી મો બે ગયો. મેં તને બહાર કાઢી નાખ્યો, ઉપર પડે તારા બાય ગાઢવા ના આવે તો મોય.
એવું હે?
અલ્યા ના પડે, આ તો મજબૂત ઘણું હે.
પાયા મજબૂત હોના, પાયા મજબૂત કર્યા.
એવું હે?
ઓવે.
એ છોકરા તને કોઈ ના ખબર પડે, સોન મને ઉભું રે.
એ કોના?
ઓ.
હા.
તારે આપવું મજૂરી?
ઉવે. અને વાત કરું, તો દોનકી કેટલી હાલશે તમે?
150 રૂપિયા લ્યો.
તારો બાએ કોઈ ના વાત કરે હે, 150 રૂપિયા વવરાતું છે વળી?
તો કેટલા લેવાય તારે?
આ તો રૂપિયા 400 આડી બોલ, આપવું તો આવી ગયું.
150 રૂપિયા.
એટલા ના મળે.
નથી આપવું, જા કોક બીજા લાવજો.
ઓમાં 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 તો કેટલા લેવા છે લ્યા?
રૂપિયા 350 લે બોલ, હાલવાય?
હવે મારી વાત માનો, 250 રૂપિયા લ્યો.
તો વીમો ફૂલ આલવો પડે તારે, જો 250 રૂ ખરી.
હા.
આજ ઉપર પડે દાડી નાખશે તો કોણ હાલશે?
વીમો ખોલાવો એમ?
હા.
તો વીમો તો લઈ લે તારો, પણ પૈસા આમાં મળવા જોઈએ.
તો કોઈ ના વાત કરે હે. એટલે વિલ્લા, હું તારે 250 રૂપિયા મજૂરી આવું ખરી, પણ હું એમ કહું કે આટલા બધા મોસાના આટલા બધા પાયા કેમ નાખ્યા હશે લ્યા?
હા કોના? હા. હા. અલ્યા તારા બાપ મોસા નથી આ તો.
તો હું હે?
અલ્યા સ્ટેટ બનાવ્યું હે.
અલ્લા ચલો વળી સ્ટેટ.
લ્યો આ તો છે જીવે છે યાર, કી સદીમ જીવે હે.
તો હું તો કીધું મોસા બધા આટલા બધા ફીટ કર્યા પછી કીધું વેલ્લાને કું વળી.
કોના?
હા.
આ તો તારું બાપ રહ્યું ને, આ મંડપ ન પેલું હે, સ્ટેટ હે.
હા. બરોબર. એટલે શું કરવાનું ના પર?
એના પર તને સડે પર નસાડવાનો હે.
નસાડવાનો હે?
ઓવે.
એ તાર બાપો નાચશે, હું તો ના આવું કદીએ.
તાર બાપાને બોલાવજે રા.
તો બે જણા ભેગા નાચશે તારી.
અને હેડ બીજું બનાવીને બતાવું તને.
અને વળી બીજું તે શું કર્યું હે?
આ તો ખાલી કોઈ નથી.
અને
અલ્યા બીજું તો હેડ નહીં, તું ખાલી મારા આશી હેડ. અને કોના?
હા.
આમ ચીડી એક નજર નોખો ખાલી ખબર પડે.
ઓહો.
ફાઇન લબા જબ.
અલા જબર લબાસબ કરાવી ને તમે તો.
આ બધું ફિટિંગ મુઈ કર્યું પાછું.
અને તું આટલો બધો ચાલુ થઈ ગયો ફિટિંગ કરવા વાળો લા?
એ તમે ગમત ફેરે જે હાડો બતાવું બીજું.
અલા તું તો આપણે ભેળો ભેળો રમવા આવતું ગામમાં, પેલી મોટંડી રમવા આવતું.
એ મોટ વંડી રમાય, તમે રમે જ જાઓ આટલા દાડા.
એવું હે કે?
ઓવે.
હા, તો તો બરાબર. બીજું શું?
કોનાજી
અલા છોકરા જોજે ને કે ફૂટી જાય પરો.
ના પડું એવા આયો હું ફરી ફરી.
આ તો આશી રાત ફરે છોકરું.
તારા ચીડચીડ ફરે છે ભાઈ તે.
અરે આશી રાત જપતું નહીં.
લુગડા લાંબા નહીં, લુગડા એકે ફારું ચીડી ચીડી.
કોનાજી,
અલ્યા હું આ કુયો ખોદી યારી.
અલ્યા કોનાજી કુવ્યો નહીં, સુલા બનાયા જો ખાલી કડાયા સડાવા.
એટલે આપણા ઘેર તો આટલો જ ઝૂલો કરે ને આ જ બાટલો મોટો કર્યો હે.
આ તો ઓય હવન રાખેલો હાથીદરા ગંગેશ્વર.
હા બરોબર.
23/12/2024.
ઓહો,
તો 8 દાડા નો હે.
શું વાત કરો?
તો એમને આ બધું આયોજન કર્યું હે.
આ તો તેમાં આટલા બધા સુલા ખોજ્યા કે કુવ્યો ઈલા.
અલ્યા સુલાહી મૂર્ખા.
અલા તો તો બરોબર. આ હું તો વળી કીધું. આ હા, આ જબર ખોજ્યા હે ને.
અલ્યા જબર મારા કારીગરો કોમ કરતા જ હશી.
શું વાત કરો?
તો ઓય કોમ કરી એ આ
તો
ઓહો,
એક તો આ રહ્યા.
હા ભાઈ, આ ચમ શાંતિ કે
No, no.
હા શેઠ,
કેટલે આવ્યું કોમકાજ?
એક તો હું
બસ આ બની ગયો, આ પોણી સોડું તૈયાર થઈ જાય.
પોણી સોટવાનું ચાલુ હે
હા ઓવે ઓવે
અલ્યા હું તમે પેલા કાચડા પછી હું ડોચું કરી જાવ બહાર નીકળજો આમાં.
કાચડા દેખો તમારે અમે
ઓ તો હવે બોડી બાર કરી એટલે કોણ પાછો?
જો તમારે કોમ કરવા ગયેલા મને તૈયાર કરવા દો.
એવું એમ?
ઓહો,
હવે એમ તો મથવા દો તો.
તા નવો કાગળ પેલા વાળો આર્યા વાળો.
આયા કોક બાધો તમારે કોક દેખાલે ને ફરે હાલા.
નવા એ નવા કેટલે આવ્યું કોમ?
હા ભાઈ, હા હવે લકડા બધા વેકોલ કરી રહ્યો.
હા
આ બધું કમ્પ્લીટ કરી નાખ્યું. હવે વાયર ની મસ્ત આ બધું લાઇટિંગ બાઇટિંગ કરું.
હા પાછા ઉતવાલ કરજો હો કે ઉતવાલ કરજો.
હા તમે પાછળ દેખો, બધું ચેટલું બધું વર્ક કરી નાખ્યું દેખો પાછળ.
હા એ હું આ કોનાજીને બતાવતા આવું, તમે ટેન્શન
ઓહો હો,
હા તમે બતાવતા હતા રો હું બધું.
મત લો. કેવું લાગ્યું આયોજન બધું?
મને તો આમ તો સારું લાગ્યું, અસલ લાગ્યું હો.
આ કોમરી બધું આપી રાખેલું તો.
હા, શું વાત કરો? આ તો હું તો ફરતો મોંડ મોંડ આયા કે એટલે કીધું લાવ જોવું.
હા
આ તો પણ મારે તો ઓછો ના ડોળા ઠેડાઈ ગયા લ્યો ભાઈ તો.
એ કાકા લુગડા
હા,
લા પણ હાલ ઝપકી
પણ તો હવે ચારી જપો બે દાડા તો હવે ને.
આ તો બચારા છોકરા લઈ આવવા પડે. તમે હું ચીચડી ફેવરતા હશો તો?
હું મારતી રાતનો ચેડી જે લુગડે જોવે લુગડે જોવે.
હા કાકા નહીં જોતો કાકા,
ઉભો થા.
અરે બાપડા છોકરાને મારી નાખશો તમે.
કાકા નહીં જોતો કાકા, કાકા નહીં જોતો કાકા.
આ કોના હસી વાતો કરતો હોય ખબર નહીં પડતી?
બસ બસ ઘણી થઈ ગઈ.
પેલા કાકા મારો લુગડો તો જોશી ગમે એટલે મારો લુગડો હવે તો લુગડો લેવી જ હું કાકા.
લા આશી રાત ચીડી ચીડી ફરે, એને ખબર ના હોય કે મારું પેમેન્ટ ઓછી છૂટું થાય તો હું લુગડો લઈ આલું કે
આ તો બરોબર. હા છોકરા લઈ આવશી હવે, જપી જા.
હું લુગડા વગર ફરું ને?
હાડો જા.
તો લુગડો તો લેવા જ પડશે કાકા.
અલ્યા જપી જા ભાઈ, ને વળી બે થાપડા પડશે તો વળી હું તો નહીં આવું છોડવા પાછો, હો રાખજે.
એટલે ખોટ લાવી ઘેર તો ખૂટે પૈસા તો તું લુગડા જ બદલે પેલું કરે.
અલ્યા વેલાજી ઓમ આવજો.
હા
તમે શું બોલ્યા? ઝેર ખોડી ખૂટી એમ કહો તમે તો.
એ તો પણ આ બધું
એ તમારા ઘરનો લાવી વારી બાજુ.
તો ઘરમાં કોઈ રાખ્યું નહીં હાલ તો.
શું વાત કરો? તો એ ઝાબડ કરી નાખ્યા
તો હેડજો તમે, એ તો આવશી તારે આવશી.
એવું હે?
આ ઓમ કોના,
શું હે વળી બીજું?
આ ઓમ જુઓ, ઓમ આ પડથાલ જુઓ, પડથાલ બોધણું હે ને.
ઓહો હો હો હો, અલા વેલ્યા, અલા તું તો ખૂબ અટાઈ ગયો બરોબર.
હા દેખાય ને?
હા, આવું મારે ઘેર ના કરી થોડી કરતો.
એટલે તારા ઘેર બદલે નસલા આવ્યું.
અને તારી
હા તારે તો ગાયને સાપરું કરવું છે.
ઉવે લે આ જો શિયાળા કે કીધું થોડું ઠરી એટલે કીધું થોડું હા કરી તો સારું હતું.
દેખાય પણ બાકી. હા હે ને આયોજન
જબરજસ્ત દેખાય, જબરજસ્ત. હા તાર જબ્બર આયોજન હે હો. અરે
તો.
કાકા આ ચારી માર્યું આર્યું.
એ છોકરા તું ઘેર જાતો રે અને હુર પર હાલ.
હા ના લુગડો લઈ આવે તો ઘેર જાય.
અલ્યા જપી આગે હવે.
આ કહેતો બધું માર આ વડી માર ખાય હમણાં કેતો. તું જપ પર હો છોકરા લાડિયા, તું જપ.
લુગડો લીધા વગર ના. હા, ના ના જપું, લુગડો જોઈશે જ આપણે.
એટલે વેલાજી એના વાજે તમે શું કુકવા કરો તો છોકરું આપણું લુગડા માગે વાત કરો હો.
હેડો
આટલું આટલું કામ કરો તો તમે પાછા છોકરા લુગડા નથી લઈ આવતા?
પણ વાર હે હવનની તો બે દાડે ની.
એ છોકરા લઈ આવશી હવે હેડ.
પણ ચારે.
આ તો તમે તો ઘણું આ તો ક્ષેત્રે ક્ષેત્ર ઢોકી નાખે હે ને. ઓહો.
અરે ઓમ તો ઠેઠ ઘણું શેટું ઠેઠ ઢોચેલું પડ્યું હે.
અને કાકા પેલા પાટા દોર્યા, કાકા પેલા પાટા દોર્યા એ ધોળા.
ઓહો હો હો હો.
અને ઓમ આવો બીજે બતાવું હડો.
બીજે વળી શું હે?
ઓમ હેડો તો ખરા તમે.
હા
ઓમ ભાળો પર મારી વાત હોભળો તમે.
હું કો
તમે મારા આશી આશી બે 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 હાજા.
અરે હા,
આહા
હું તો અરે બાપરે, તમે આટલું બાજુ કરી તો થાચ્યા, તો હું તો ખાલી આટલું ફરતે ફરતે મારા પગ દુખવા આયા લ્યો.
તમે તો આ તો એ વાત હોય.
ના તમે જબ્બર કામ કર્યું, સારું કર્યું હો.
ગુંદ ગાધેલો ગુંદ
આ શિયાળાનું બજી બજી ગાતો તો.
તો
ઓહો હો, મને મૂળ તો આટલું ઝકવું નથી મળ્યું.
એ કાકા તમે બેઠા હતા.
તમારે તો તમારા ડોશી ફોડી નાખે, હું તમે સક્કુ ખો.
એ કાકા તમે બેઠા હતા લુગડો
એ વાત તો હાસી હે.
અલ્યા એ તું જપ્પા દે મને હવે હો.
અલા છોકરા બે જાજે.
લુગડા લુગડા કરીને મારું માથું દુખવા આવ્યું હે.
નહીં તો લુગડો લાવવો પડશે કાકા.
તું દાડો તો ઉગવા દે.
એ કોનાજી, અરે વેલાજી, હું તમને એક વાત કહું, તમારા ડોશી તમને ગુંદ બચીને આલ્યો એટલે તમે વાત કરી હો.
હા હા તો
આ સારું, અમાર તો કોરું મરસું આલ્યો ઉડતું, આખો શિયાળો જો પણ આખો ગુંદનો ટકડો નથી આલ્યો લ્યો.
તે આખો દાડી ગોમમાં રખડો અને હોદના પીન ઘેર.
એ વાત
પણ મેં કોના કાકા માર કાકો રહ્યા ને જોજો કેટલું કામ કરે હું ના ઘેરું ના પહોંચ્યા ગુંદ ડોશી.
હા હાસી, એ વાત તો હાસી હો. હવે મારે કોક કરવું પડશે, મારે ગુંદ ખાને એવું કામ કરવું પડશે પાછું હો ઘેર.
તમે આટલા દાડા મારા આશી રહ્યા હોત ને તો તમે ગુંદ જેવો ખોદ ખબર હે લ લ તો
હા શું વાત કરો હો? એ વાત તો હાસી. ઓમ તો આ તો હું તો ફરતો ફરતો આજ એટલે મેં થોડી નજર મારી પડી કે એટલે જોયું પૂરું રકમ. ઓમ તો હું વચ્ચે નો આબ્બા
અને તમે તો આખી જિંદગી રખડ્યા, શું કર્યું? છોકરા બદલે કોઈ કર્યું?
ના છોકરો બદલે હવે કરવાનું હે બાધુ.
હવે કરી રે, હવે તો 60 65 પહોંચ્યા.
એ વાત તો હાસી હો વેલાજી તમારી.
હવે કાકા છે આવવાનું હે
હવે જવાનું પેલો કુવો રહ્યો ને એમાં જુઓ.
અરે વાત તો હાસી છે. હેડ તો કોઈ કહેતો નહીં કે વળી મારે વળી કોઈ કેવરે જાય પાછું વળી.
કોઈ કહેવું નહીં કાકા, લુગડો લઈ આલો પડશે.
હા
ઓમ આવો, તમને બીજી વસ્તુ બતાવો. આ જો ઓમ પાડો આર્યો ને
બરોબર બરોબર બરોબર. આ કેમ ઘેર કોઈ આટો રોટલા કરવા રાખ્યો નથી રાખ્યો?
આટો નથી, આ તો સુનો હે.
તો સુનો હે?
ઉવે
હું તો કીધું ઘઉંનો આટો રાખ્યો હે બાધે.
ઓમ જોવો બરો, આ પાર્કિંગ રાખ્યું હે.
ઓહો, આ ઓ પાર્કિંગ કેમ કરવાનું?
એ ભગવાન, આ ઓની તો અવતાર આલ્યો પણ નકમો આલ્યો ભગવાન.
કોઈ ખબર ન પડતી કાકા.
એટલે વિલે મારે પૂછવું તો પડે એમ તો કે ચમ ચમ પાર્કિંગ કરવાનું, એમ તો તમે પાર્કિંગ નું કીધું તો ખરી.
ગાડીઓ રી ને ઓમ ઊભી રાખવાની, અડધી ઓમ ઊભી રાખવાની.
હા હોમા હોમી એટલે હોમા હોમી તમે હિસકોય ના
ઓના રસ્તો હે એટલે હિસકાવાની નથી, ઊભી રાખવાની.
તો ઊભી રાખવાની બરોબર.
ઓવે
હવે મગજમાં થોડું આવ્યું મારે એમ.
આયું કે?
હા
અને કાકા પેલા મજૂરો કરે પેલા આયા
અને આમાં આ માર મજૂર કોમ કરી ભાડો રાતનો.
આ શાનું કામ કરે એ વળી
આ પાટા દોરી
બરોબર.
આ લાઈન પકડો.
ઠીક હે. આ મજૂરિયા પાછા રહ્યા ને, આમ ઈમાનદારી રાતના રહ્યા ને,
ખટપટ પેલા સીધા પેલા લેવલ
હા
એનું કોમ પટે જ જાય.
તમારે તો મજૂરિયા ઘણા હારા કેવરો લ્યો.
તો
હા આટલું મોટું આયોજન તમે આટલો બધો જબર કામ કર્યું હો તમે.
સેન્ટર આવી ગયો પાછો. વેલા કર
હા
કોમ પતી ગયું, આપણે અડધું બાકી હે.
નટવર,
હવે લાગા
પાછા કોમ સારું કરજો, નખરા મત કરજો રાતના.
ના ના વેલા કા જો કમ્પ્લીટ સીધું સીધું પાર્કિંગ ગાડી લગાવો ને.
ના કે કાકા, એ કાકા કોના નખરા તમને ખબર હે ને, નટવરના નખરા પાછા.
એ નટવર નખરા કરો ને લાડુ તું એ ઓછો નહીં પાછો, આશી રાતનો ફરે છે ચીડી.
હા પણ કાકા હું તો લુગડા બદલે ફરું.
વેલા કા આ કોણ ભાઈ હે તમારા હાથી આવે?
બોલો બોલો. ચિયો અમારા ગામનો પેલો કોનો ઓળખ્યો?
આ ચેડી ઉભો હે ધોતિયા વાળો. ના
આ પેલી કો ઊંસાળો નહીં રહેતો સાપરું કરીને એ રહ્યો.
હા બે ગામમાં રખડાઈ રહ્યો.
એ શું કરે ખબર હે?
એ કલી કિલા રખડવાનું તું?
એ કોનાજી આવો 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 નટવરજી, હોભળો મારી વાત.
હા વેલા કા હા
આર્યા ને ઓન ઘેરે કોઈ ખાવાય નથી, તે આશી રાતના મારા આશી આશી ફરે.
હા
મને કી કેટલી મજૂરી આલો ખબર હે?
હા 400 હલાતી છે.
400 રૂપિયા.
તમે અમન 400 નથી હાલતા, આટલું ઈમાનદારથી કામ કરો તોય તો
પણ હું નથી આલ્યા. એ તો ખાલી એને કહેવાનું હોય, ખાલી એને તો 150 કે 250 લઈ જઉં.
અને કાકા ચેવા ચીડી ચીડી ફરી આખી રાતના, ચેવા ચીડી ચીડી ફરી આપડા.
હા તો એને બધું બતાવું એટલે એને ખબર પડે કે તેમ તેમ ધંધો થાય.
વેલા કા તમે બધું બતાવો ને છેલ્લે એમ કહેશો કે 200 તો 200 માં આવી જાય તો
હા એ તો આવશી હરુપાના બધું બતાવે ને એટલે લાલચ જાગશે એને.
હડો તો મુણ ખટપટ પેલું અમારે કરી દઈએ.
એ અલ્યા 200 રૂપિયા તું કની કે હે?
હા એ તો આ અમાર નોનો ને એની 200 આલવાના એમ કહું.
એટલે કોઈ કન્યાની વાત કરતા ને તમે તો
કોનો ને નટખટ ફટફટ આવવાનું નામ એવું એવું નામ હે ખટપટ.
ખટપટ મારો
ખટપટ. આ નોમ જબર રાજુ તમે 250 રૂપિયા કોઈ કહેતા એટલે હું ઉડીને આવ્યો.
ઓવે ના ના એ તો નોનો ને એટલે એનું. અરે તમને તો હું 400 ભરી આલ્યો
અરે તો તો સારું કેવરાય લ્યો.
પૂરેપૂરા, ચેમ કે તમે મને હવે આશી રાતના તમે ભાળો જોયું બધું.
આ મેં જબર જોયું એટલે મને તો ખૂબ આનંદ થયો પાછો.
હા
એ તમે કોમ કરો, ચીડી ચીડી જે ફરો પૈસા હાલવાના.
હડો ખટપટ હારો.
નટવર તમે તમારું કામ કરો હવે.
હા
હે આ હોય ને 400 રૂપિયા આલી જવા જેવું હો. આ કોમ મને તો જો તો સારું તું ચડી આ મરસું મેઠું લાવવા થોત. હવે હાલ તો ઘેર છોકરાને લાવવાના ફોફાઈ. હવે મારે હવે શું કરું? કાલ તો વહેલો વેલ્યા છે જાતો રૂમ હું તો એના શું કોમી આટલું મોટું મંડપ હે કે તે મને તો ખૂબ ગમું હે. અને મારે તો આ કોમ તો કાલ વાત આવે, કાલ વહેલો હું જાતો રહ્યો વેલ્યા હસી 400 રૂપિયા 400.
શું કરો કોનાજી એકલા ને એકલા?
અરે કોઈ નહીં, અરે આવતો તો તમે આપણા ખટપટ નું કોક કહેતો તો હું
આ તમે પાટા જુઓ, પાટા જુઓ ખાલી. જશી આયો હે. હવે જો તો હારી વાત હતી. નીચે જાવ.
કાકા આ તો ગોડા થઈ ગયા
હા,
પાટા તો સીતા દૂરે પેલો થોડો ઓખો નથી દેખાતો તને?
ભાડે ભાડે.
કયો ઓકો દેખાય?
આ પેલો દેખાય બાળા સગી ભરો.
આ તો શું ખબર હે, ગાડી માટે સાલે ખાલી ઓકો ઓકો હોય ને તો ઉપર ટાયર આવે, કોઈ વાંધો ના આવે.
હા આ તો તો બરોબર શું કે તો બરોબર હે. મોડી થોડું
એ તો કાકા ઝાક હે, ઝાક હે, ઝાક હે.
હા, આમ આવ્યો ને ખતરનાક.
અરે જબરજસ્ત.
આ તો આ ખેતર બધા પડ્યા ને પાર્કિંગ બદલે રાખશે.
ઓહો હા, ખૂબ દાતાઓ છે તમારા ગામમાં હો.
ગોમમાં ને બહારના ને બધું છે.
હો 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 હો, સારું કેવરાય હો, સારું કેવરાય.
તો
આ સારું કેવરાય. મને તો મગજમાં લાઈટ હવે આવી કે આ તો સારું કેવરાય.
અને તમે રહ્યા ને પાછા આવજો હોય કોક હોય ને થોડા ઘણું કોમ કરાવવા આવજો, પાછા ઘેર ના પડ્યા રહેજો.
હા ના ના આવશું ને.
ઓવે
અરે આવશું, રાતનો શું રાતનો દાડે દાડે.
બે ટાઈમ આવશો.
અરે બે ટેમ હાજરી છે મારી, મારે મજૂરી નહીં જોતી હવે મજૂરી.
બરોબર બરોબર.
આ તો શું તમે વાત કરી એટલે બધી મગજમાં લીધી અને મારે મગજમાં ઉતરી.
હા, અને પાછો 8 દાડા હજી ખાવાનું તો
મફત.
2 ટકા કાકા, 2 ટક, 2 ટક.
છોકરા બોકરા બાલે બે ટેમ લઈને આવવાના વચ્ચે ખાય જાય.
8 દાડા હજી શાંતિ.
આઠ દાડે તો કેટલું વચ્ચે શું કેવું?
એટલે હું મંડપ વધવા જેમ રાખ્યું, 8 દાડા હજી મારે શાંતિ ને એના મોરનો હું 15 દાડે જ હોય.
હા
હું
ઓહો, તમારે ખૂબ જ થઈ ગઈ છે મારી.
તો 15 દાડે ઘેર જો જ નહીં.
હા તો સારું કેવરાય હો.
હવે વળીએ ઢાળીએ.
હા
અને હવે તમને એક છેલ્લી વસ્તુ બતાવી દઉં ખાલી, તમે ખુશ થઈ જાઓ.
ચેવી હે વળી, શું વાત કરો?
અરે તમે હેડો મારા હસી, તમે ભલા આજમાં ઢીલા મત હેડો,
તો બતાવો કરી તારી એટલી વળી. અરે તમે કહેતા હતા જો તો ખરી.
પડજો મત પાછા ખોટી પાછા આવો કે.
ના ના પડું એમ તો કઈ પડતો છો.
ઓવે
કાકા હાલ તો મશીન હકાવા પડું તો ખોટ ભાઈ ગયો.
ઓવે, તારા બાપના પણ પૈસા પડ્યા છે કે દુકડા લાવવાના તો હીની ના કાંઈ પરું મશીન લાય.
એ વાત તો છોકરા હારી કરી.
તો લુગડા લઈ આલો પડશે કાકા.
તું લોલર લાઈ ના કાપડું તો ડઠોળ ભાજી તો બધા અરે.
ઓવે તો લોલર તો તમે લઈને આવજો કાલ.
ટાઈટ તો પડવા મળી ના મિલીએ.
એ કાકા, કાકા લુગડા,
શું હે, શું હે?
લુગડા
તું જબજે હાલ.
નથી તપવું, લુગડા લાવજો તમે લઈ આલો હડો પરા.
છોકરા કાલ લઈ આવજો લુગડો.
પણ કાલનું કીધું હે.
તો કાલ લઈ આવજે લ્યા.
નહીં લુગડો જોઈશી ફરી ફરી થાચો ચાનો ફરું ચીડી ચીડી.
ઓય જપ કરો હાલ.
નથી જપવું લુગડા તો લઈ આલો જ પડશે, નાકા હું તો ચીડી ચીડી ફર્યું.
શું જોવે હે તારા આખો દાડી?
લુગડા
લુગડા
કાકા લુગડો જોઉં છે.
કાલનું કહું, કાલનું
કાકા કાકા લુગડો જોઉં છે. હું તો મારા કાચીને કહી દઉં, કાકા મારા કાચીને કહી દઉં, હું તો મારા કાચીને કહી દઉં.
લુગડા જોઈ
હા, આલી બે ત્રણ.
ને આખા દાડાનું ચીડી ફરતું તો હવે જ્યું
હા, સારું કર્યું હેડો.
બે ગલ્ફર આ તો સોળ કરે સાટકા સાટકા તો
અમે તમારે લોહી પીતું હતું ને. ના, સારું કર્યું. આમ તો છોકરો કાલી લાડી ના સડાવરા, મોઢો કરી ના સડાવરા પાછું.
લાડુ નોમ હેન લાડ કરાય.
એટલે તમારા મોઢે સડાય કે તારી?
તારે કોનાજી ઓમ બાળા ઓમ ખાલી નજર નો કોઈ
હા, આહાહાહાહા, તમે તો ખૂબ લાઇટિંગ કરી હો, ખૂબ.
એટલે લાઇટિંગ રહ્યું ને ખાલી ફિટિંગ જ કર્યું હોય.
હા, એવું હે,
ઓવે જો પરું હેમ
જોર ફિટિંગ. આ બાજુ તમે ફિટિંગ કર્યું હે?
તો
હા, જબ્બર કર્યું તમે ફિટિંગ હો. ઓહો,
હેડો હેડો ઓમ આવો.
આ ગેટ નો આટલો મોટો
અરે તમારી વસ્તુ બતાવું હડો ખાલી હું
વળી એવી કઈ વસ્તુ હે? જોજો હળવે હળવે પાછા હો કે.
આવરા આવરા હવે આ ના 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 એટલું ઘણું થઈ ગયું.
હા, થોડું ધકેલ્યું હોત તો. ઓ તો બરોબર.
કોનાજી ઓમ આવો તમે.
હા હા, આ તારી અલે વિલાજી,
હા
આ તમે બનાવી હો કે?
આ રામ ઝૂંપડી ને એ અમે નથી બનાવી,
હા, અને તરકાની બનાવી હે?
એ બીજા માણસે બનાવી.
એવું હોય,
કેમ કે ઓમાં આપણું દિમાગ ના હેડી.
એવું હતું.
ઓવે હા હાલો
જોવી પડશે મારે થોડી કેવી હે. જબ્બર બનાવી હો,
જબ્બર આવી
જબ્બર મસ્ત આવી લો. ઓહો, આવું ઘેર તો આપણે સાપરું નહીં કરતા એલા વેલજી.
ઓમ બાકી કેવી આવી છે.
એક નંબર આવી હો બાકી.
હા પણ આપી નથી બનાવી પાછી હો, આપણે ખોટું ના બોલો તારા ગળાની શોખીન.
હા હા, એવું હે.
ઓવે
આ તો વળી કીધું મુતી બનાવી છે એટલે પૂછ્યું મેં તો.
હવે મારી વાત હોભળો.
હા
હવે ઘેર હેડો ડાડી ઠરી જા. હા અને એ તો હવે મજૂરિયાત કોમ કરી અને ગદેલા પડે કે હુઈ જાય અને આપણે બાઈક લઈ અને હવે જાતા રહા.
હા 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 હા,
હું તમને લેતો જ ના કે રાતના પગ તો આમ તૂટી જાહો.
એ વાત તો હાસી હો કે પાછી.
કોનાજી એક વાત કો, આ તમને કેવું લાગ્યું આમ વાતો કરી?
હા, કોકી તારી મન તો હારી લાગી છે. તેમ બાજુ તમે કામ કર્યું એટલે પછી હારી તો લાગે જ કે.
હા તો ને હું બધું ખોટું બોલ્યો તમારા હાથે.
હા, અને ચમ ચમ
કોરા ટોટા ગળાવતો તો
એટલે હું હાવખે ગોડો છું તમારા, હું ટોટા ગળી ગયો.
આ મંડપ રહ્યું ને બધું, આ કોઈ બોજુ નહીં મુઈ.
હા, અને તારી,
આ તો હું તો જોવા આવ્યો તો ને તાકડે તમને ભાળી ગયો કે, એટલે હું કીધું પેલા મંડપ ને પહેર્યું કે એટલે તમારા મનમાં એવું લાગશે કે આ મંડપ એની બોજુ હોય.
હા, અને તારી વેલજી, અને તારી તમારા ચીડી આખી રાત પગ તોડ્યા ને મારે પગ તૂટી ગયા.
હા, આ તો કીધું તમે કોઈ દાડો આવતા નહીં કોઈ, કીધું વતા હોય તમને ખબર પડે કે વારું.
હા, ઓહો હો, હે એઠે ફેંકું. હવે તારો તો કોઈ વિશ્વાસ ના કરે. લે હવે કદી કોઈ આવી વાતો કરે ને હું તારી વાતે ના મોનું પાછો.
એ તો ફેંકો ને ફેંકો તો જ તમે વાતમાં આવો, ને તમે કોઈ વાતમાં આવો એમ નહીં.
હોવે, હા, હવે કદી તારી વાતોમાં ના આવે.
એ ઉભો રે
હું હવે મારી, હા,
કોનાજી, પાછો આ કોમેડી નહીં પાછી, હવન તો થાય જ.
અને તારી,
આ કોમેડી કરી ની એ તો ભલે કરી, પણ હવન તો થવાનો છે 23 તારીખે.
હા, તો પણ પેલા મને હાસુ નતા કઈ કેતા?
તો હવે તો કીધું કે હાસુ.
હવે હાસુ કીધું તો પેલા નતા કઈ કેતા?
હવે મારી વાત હોભળો, આ 23 તારીખે 12મો મહિનો હે અને 2024 ના તમે તાર આવી જાજો હો.
હા હા, વે, હા, અંચના દાડા
8 દાડા 7 દાડા હે.
એવું હે તો આઠે દાડા ઝપટિયા.
ઓવે ઝપટિયા બરોબર કે હો.
હા,
અને કહેવાનું કોઈને ભૂલતા ના પાછા.
તો ઉભો રે એક મિનિટ, બરોબર બરોબર બરોબર. હવે આપણે હે ને આ તો વિડીયો આપણે મનોરંજન માટે બનાવી, બરોબર કે?
વાત બરોબર,
હા, તો હવે બધા મિત્રોને મારે એમ કહેવું હે કે 23/12/2024 ના દિવસે મારા હાથીદરા ગામમાં તો મહારુદ્ર અગ્ર થઈ રહ્યો છે. તો દરેક મિત્રોને નમ્ર વિનંતી કે અમારા વિડીયોને વધુમાં વધુ શેર કરો, કોમેન્ટ કરો અને દરેક મિત્રોને જણાવવાનું ભૂલતા નહીં.
જણાવવાનું ભૂલતા નહીં.
તો દરેક મિત્રોને જય માતાજી.
જય માતાજી.